અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
માઇનસ હું એ ભાઈને ઓળખો રોતા રોતા ગયા આગળ ભાઈ કીધો.
તળાજા શહેરમાં હીરાના કારખાનામાં મેનેજરની ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં એક હીરાના કારખાનામાં મેનેજરનો મૃતદેહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ ઘટના ગોપનાથ રોડ પર આવેલ સદવિચાર જનરલ હોસ્પિટલ સામેના એક ખાંચામાં આવેલ હીરાના કારખાનામાં બની હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. આ બનાવ અંગે મળતી માહિતી મુજબ તળાજા તાલુકામાં આવેલ એક હીરાના કારખાનામાં મૃતકની ઓળખ આશરે 42 વર્ષીય બરકતભાઈ કાશમભાઈ પીરાણી તરીકે થઈ છે. તેમનો મૃતદેહ કારખાના પરિસરમાંથી જ મળી આવતા વિસ્તારમાં ખળભળાટ મચી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો વિસ્તારમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. માહિતી મળતા જ તળાજા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને મૃતદેહનો કબજો લીધો હતો અને પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડવા કાર્યવાહી હાથ ધરી હતી.